મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે કોઈ પણ DDO ઓફિસનો યુઝર, ક્રિએટર યુઝર કે જેમને એમની ઓફિસના કોઈ એમ્પ્લોયનું બેઝિક અપડેટ કરવું હોય તો એ ક્યાંથી કરી શકે છે. બેઝિક અપડેટ કરવાના બે પ્રોવિઝન છે. એક ડીડીઓની ઓફિસમાં ક્રિએટર કરી શકે છે અને એ ઓફિસનો એડમિન યુઝર કરી શકે છે. તો ક્રિએટર એ બેઝિક કઈ રીતે અપડેટ કરશે એ આપણે જોઈશું. એના માટે સૌપ્રથમ ક્રિએટર સિસ્ટમમાં લોગિન કરશે, એ DDO પેરોલમાં જશે. DDO પેરોલની અંદર પેરોલ કમ્પન્સેશનમાં પેરોલ કમ્પન્સેશન કન્ફિગરેશનની એક સ્ક્રીન આપેલી છે, એ ઓપન કરશે. સ્ક્રીન ઉપર થતાં જ સિસ્ટમ એમને સર્ચ કરવાનું કહેશે HRPN, તો એ HRPN enter કરશે અને સર્ચ બટન ઉપર ક્લિક કરશે. સર્ચ ઉપર જ ક્લિક કરતા જો એ યુઝર એમની ઓફિસનો હશે કે જેનું એ પગાર બિલ ઉધારતા હોય તો ડેટા નીચે ગ્રેડમાં આવી જશે. તો અહીંયા આગળ એમ્પ્લોય એ ડિટેલ્સ જે આવે છે સાચી આવે છે કે નહીં એ ચકાસી લેશે. હવે કમ્પન્સેશન હિસ્ટ્રી કે જ્યાંથી એ એડ કરી શકે અને એમના નીચે સિસ્ટમ એક ગ્રીડ ડિસ્પ્લે કરે છે કે અત્યાર સુધી એમનું કેટલું કમ્પન્સેશન એડ કરેલું છે. જો એડ કરેલું હશે તો આ ગ્રીડમાં ડેટા લોડ થઈને આવશે, એડ નહીં કરેલું હોય તો ગ્રીડ બ્લેન્ક આવશે. કોઈ ફ્રેશ એમ્પ્લોય છે કે જેનું પહેલી વાર તમે બેઝિક અપડેટ કરો છો તો ડાયરેક્ટ તમે start date, end date blank રાખવાની, એનું commission, pay band, pay type, level અને સેલ સિલેક્ટ કરશો અને એડ ટુ લિસ્ટ કરશો એટલે ઓટોમેટિકલી અહીંયા આગળ ડિટેલ્સ એડ થઈ જશે. અને જો કોઈનું ઓલરેડી બેઝિક આપેલું હોય છે કે જેનું કોઈ પર્ટિક્યુલર ઇવેન્ટ બની કે પ્રમોશન આવ્યું, હાયર ગ્રેડ પેલા આવ્યું, રેગ્યુલર ઇન્ક્રીમેન્ટ આવ્યું, એનું બેઝિક ચેન્જ થાય છે, તો એના માટે જે જૂની કમ્પન્સેશન નાખેલી છે એ સૌથી પહેલાં એડિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. એડિટ ઉપર ક્લિક કરશો એટલે કમ્પન્સેશનની ટેબલની અંદર ઓટોમેટિકલી ડેટા આવી જશે. એ તમારે એન્ડ કરવું પડશે. ફોર એક્ઝામ્પલ 15 તારીખથી હું એન્ડ કરી દઉં છું. અપડેટ ઉપર ક્લિક કરશો એટલે એ જૂનો રેકોર્ડ એન્ડ થઈ જશે. સિસ્ટમ મેસેજ આપશે રેકોર્ડ અપડેટ સક્સેસફુલી. અને 1/8વાળી જે એન્ટ્રી છે જેમાં પહેલાં પીરિયડ 2 બ્લેન્ક હતું ત્યાં આગળ 15/8 પડી ગઈ છે. હવે નવું એડ કરવા માટે ફોર એક્ઝામ્પલ 16 તારીખથી એમનું સેલ ચેન્જ થાય છે. ટુ ડેટ ઓલવેઝ બ્લેન્ક રાખવાની છે. ટુ ડેટ જો તમે નાખશો તો સિસ્ટમે કમ્પન્સેશન એ તારીખથી બંધ કરી દેશે, એટલે આ તારીખથી કમ્પન્સેશન ચાલુ થાય છે એટલે બંધ રાખવાની છે. એનો પે બેન્ડ સિલેક્ટ કરો, એનો ગ્રેડ પે સિલેક્ટ કરો, એનો પે લેવલ સિલેક્ટ કરો અને એનો સેલ સિલેક્ટ કરો તો ઓટોમેટિકલી પે અમાઉન્ટ આવી જશે. જે પણ રીઝન હોય અહીંયા આગળ રીઝન તમારે નાખવાનું રહેશે અને આ ડિટેલ્સ ભરી અને રાઇટ હેન્ડ સાઈડ બટન છે અપડેટ, ત્યાં આગળ ક્લિક કરવાનું રહેશે. તો સિસ્ટમ મેસેજ આપશે રેકોર્ડ અપડેટ સક્સેસફુલી અને એ ડેટા ગ્રીડમાં તમારો ડિસ્પ્લે થઈ જશે. તો આ રીતે ડીડીઓ ક્રિએટર દ્વારા પેરોલ કમ્પન્સેશન કન્ફિગરેશન સ્ક્રીનમાંથી તમે બેઝિક એડ કરી શકો છો. આ બેઝિક તમે જે એડ કરો છો એ ડિટેલ્સ એડમિન સાઈડ જે કમ્પન્સેશન હિસ્ટ્રીવાળું પેજ છે ત્યાં પણ રિફ્લેક્ટ થશે. અને આ પ્રમાણે એક વખત બેઝિક ચેન્જ કર્યા પછી જો તમે એનું બિલ રીપ્રોસેસ કરશો તો ઓટોમેટિકલી બિલમાં એ બેઝિકની ઇમ્પેક્ટ પણ આવી જશે. તો આ રીતે કોઈ ફ્રેશ માણસનું બેઝિક અપડેટ કઈ રીતે કરવું અને કોઈનું એડ કરેલું હોય તો એ એન્ડ કરી અને નવું એડ કઈ રીતે કરવું એ આજના વિડીયોમાં આપણે જોયું. Thank you.